વકીલોને કેમ ભાઈ? કોણ છે અહીંયા? વકીલ વગર કેવી રીતે થશે?
વકીલ તો અંદર છે એમના.
કોણ છે? અમારા વકીલ તો જોશે ને.
કોણ છે વકીલ તમારો?
આ ગોપાલભાઈ ઇટાલિયા છે. હા.
બીજા કોઈ વકીલને વકીલને મળી આપવાના છે?
ના, તો વકીલનામું એ આપવાના છે. હા, તો વકીલને તો મોકલો અમે.
વકીલને મોકલો.
હા.
એડવોકેટ ને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો એડવોકેટ ને કેવી રીતે?
હા, તો એ જ જવાના.
કોણ જવાનું? એડવોકેટ ને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકો?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટને તમે
લઈ લીધી. એડવોકેટને કોર્ટમાં નહીં જવા દો તમે. એમ નહીં, તમે કાયદાનું માનો છો કે ભાજપનું? તો એક મિનિટ.
આ તો કાયદો એવું કહે છે સાહેબ.
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો? હે?
તમે રોકી જ રહ્યા છો ને અમને.
અંદર વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
પૂછી લે છે, અંદર પૂછી લે છે. અરે, એ બાજુ ક્યાં જાઓ છો?
ભાઈ,
આ ગેટ ખોલાવડાવો, આ ગેટ ખોલાવડાવો. એ બાજુ ક્યાં જાઓ
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
અને બધા મીડિયા મિત્રો આવશે.
એડવોકેટને કેમ રોકો છો? વકીલને
ભાઈ, ખોલો ખોલો, દરવાજો ખોલો, દરવાજો ખોલો.
કોર્ટમાં નહીં જાય.
ખોલો ખોલો.
અરે, હું વકીલ છું.
વકીલ કોણ છે એ તમે નક્કી કરશો.
કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
વકીલ કોણ છે એ કોણ નક્કી કરશે?
કોણ નક્કી કરશે?
ભાઈ, ચાલો, મીડિયા મિત્રો બધાને અંદર આવવાનું તમારે બી. ખોલો.
વકીલને અદાલતમાં જતા રોકો છો તમે.
કોર્ટમાં વેચાતી લઈ લીધી.
ખાનગી વાતો બંધ કરો.
એમ નહીં, તમે અદાલતમાં જતા વકીલને રોકી લેશો, તમને એવી સત્તા આપેલી છે? કોણે સત્તા આપી? એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોણે આપી? હું ગમે એનો વકીલ હોઉં, તમારે ક્યાંય કામ છે? હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું?
ભાઈ, ગજબનું આ લોકશાહી છે કે કઈ બીજું?
તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
જવા દો તમે. તમે અમને ગુચવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ? એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ ઈ જે હોય ઈ. તમે નક્કી કરશો.
વકીલને કેવી
તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે. તમે નક્કી કરશો, તમે નક્કી કરશો. એમ નહીં, એટલે વકીલ કોર્ટમાં જાય કે નહીં તમે નક્કી કરો.
ભાઈ, આ કોર્ટના દરવાજા ખોલો. કોર્ટના સાહેબ, કોર્ટના દરવાજા ખોલો, આ દરવાજા ખોલો. સામાન્ય માણસોને અંદર જવા દો. અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર. સામાન્ય લોકોને જવા દો અંદર. ચાલો, બધાને જવા દો અંદર.
રોકશો.
કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે કે?
અમે પ્રતિનિધિ છે, અમને જવા માટે છૂટ આપો.
ખંતા છો ને સાહેબ, બાબા જાઓ.
નહીં લીધી.
સાહેબ, ખોલો.
તમે
નહીં, તમે ખોલાવો. તમે બંધ કરાવ્યું છે, તમે બંધ કરાવ્યું છે. ખોલાવો, અંદર ખોલાવો અને બધા મીડિયા મિત્રોને અને બધા લોકોને જવા દો.
જજ સાહેબ.
અરે જજ સાહેબને થોડું પૂછવાનું છે.
જજ સાહેબને થોડી ખબર હોય કે કોણ વકીલ છે કોણ નહીં.
કોર્ટ ઓપન અદાલત છે, ઓપન કોર્ટ છે. જજ સાહેબને થોડું પૂછવાનું છે કયો વકીલ આવશે ને કયો નહીં આવે એમ. એટલે જજને પૂછવાનું વકીલે.
કોની જોડે વાત કરો તમે? જજ જોડે વાત કરો છો?
સાહેબ ખોલાવો, ખોલાવો, પછી ફોન કરો. ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, આવો.
એટલે આટલી હદે દાદાગીરી. હા ને ઉભા રહો ભાઈ, આટલી હદે દાદાગીરી. ભાજપની સરકારમાં તમે વકીલને અદાલતની અંદર નહીં જવા દો, પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો, અદાલતમાં નહીં આવવા દો, જવાનું ક્યાં અમારે? તમે ગેટ ખોલો, હાલો હું જાઉં અંદર, મારે કામ છે.
ભાઈ, કોર્ટનો ગેટ ખોલાવો. કોર્ટ પબ્લિકની છે, ભાજપની નથી.
કોર્ટ તમારી ભાજપની કોર્ટ નથી, જનતાની અદાલત છે.
ભાઈ, જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો. લોકોને જવા દો, લોકોને જવા દો અંદર.
કાલે પણ તમે કાલે પણ અમને ગુચવતા હતા ને આજે પણ તમે ગુચવી રહ્યા છો અહીંયા આગળ. તમે આ ગેટ ખોલો.
નહીં, તમે ગેટ ખોલાવો, ચાલો ગેટ ખોલાવો, ગેટ ખોલાવો સાહેબ, ગેટ ખોલો, ગેટ ખોલો
હાલો ગેટ ખોલો, હાલો હાલો હાલો, ખોલો ખોલો.
ગઢવી સાહેબ, તમે આ બાજુ આવો.
ગઢવી સાહેબ,
સાહેબ. સાહેબ, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી. તમે ખોટે ખોટા ફોન ઉપર વાત ન કરો. આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો. તમે કોર્ટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, અત્યારે ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો,
તમારે કોઈને ન પૂછવાનું. સાહેબ એક મિનિટ સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ,
ગેટ બંધ બંધ કર્યો, ગેટ
ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
ગઢવી સાહેબ સાંભળો, કોર્ટમાં કોઈને પૂછી
કોર્ટ ભાજપની નથી. કોર્ટ તમે, અમે એ જ કહીએ છીએ કે પતાવો જલ્દી, કોર્ટ ખોલાવો, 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 ખોલાવો.
કોર્ટમાં જવા માટે કોને પૂછવું પડે? કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની? એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની? હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી.
થોડાક આ બાજુ આવી જજો કે પેલો
તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો જલ્દી, ચાલો. આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરીને રાખ્યો છે.
હા,
ઓ ગઢવી સાહેબ, આ બાજુ આવો.
ભાઈ સાહેબ, તમે હા પણ ફોન કેવી રીતે ચાલુ રાખો ફોન? ભાઈ તો ખોલાવો ને, આવી રીતે થોડું ચાલે? ખોલાવો ભાઈ, ખોલાવો. પબ્લિક ને અંદર નહીં જાવ તો કોર્ટમાં નહીં જાય પબ્લિક. ભાજપની કોર્ટ છે.
એવું લાગે છે તમે આટલો બધો બંદોબસ્ત મૂકી દીધો છે.
હાલો ખોલો ખોલો, હાલો હાલો ખોલો, હાલો હાલો.
ચલો સાહેબ, તમે ખોલો. જો તમે ના ખોલો તો અમે ખોલીએ પછી. આ વકીલ સાહેબને તો જવા દો.